નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વાલિયા પોલીસે માત્ર 3 દિવસમાં બાળ અપહરણની ગૂંચવણભરી કેસને ઉકેલી નાખ્યો છે. પોલીસે ભાવનગરથી બાળકીને સકુશળ રેસ્ક્યુ કરી છે. તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે કે અપહરણનું કાવતરું બાળકીના પિતાએ જ ઘડ્યું હતું. 7 વર્ષ પહેલા બાળકીના માતા પિતાના છૂટાછેડા થયા હતા. બાળકીની માતાના બીજા લગ્ન થયા હતા. બાળકી તેના નાના સાથે રહેતી હતી. બાળકીને પોતાની પાસે રાખવા માટે પિતાએ અપહરણનું કાવતરું રચ્યું હતું. 15 એપ્રિલના રોજ કાકાનો દીકરો જગમલ વાટુકિયા કાર લઈ અને ફરિયાદી જીવા ભરવાડના ઘરે મહેમાન બની અને આવ્યો હતો. તેણે બાળકીને માવો લેવા મોકલી હતી. રસ્તામાંથી બાળકીનું કારમાં અપહરણ કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. પોલીસે કારના નંબર અને આરોપીના મોબાઈલ નંબરને ટ્રેક કર્યા હતા. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સની મદદથી તપાસ શરૂ કરી હતી. સર્વેલન્સના આધારે લોકેશન બોટાદ, ભાવનગર તરફનું મળ્યું હતું. સ્થાનિક પોલીસની મદદથી વલભીપુર તાલુકાના નવાણિયા ગામેથી બાળકી અને બે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. હાલ વાલિયા પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમ.